સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આંધી, વંટોળ અને ગરમીની આગાહી. ગુજરાત સહિત દેશમાં એપ્રિલ મહિનામાં ફરી વાતાવરણમાં પલટો આવશે. એપ્રિલમાં આંધી વંટોળની આવી શકે તેવી આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે. અંબાલાલ પટેલે કહ્યું કે આજથી રાજ્યમાં ગરમીનો પારો વધશે. વડોદરા, આણંદ અને નડિયાદના ભાગોમાં ગરમી વધશે. કચ્છ, બનાસકાંઠા, પાટણ, સિદ્ધપુર, મહેસાણા, સાબરકાંઠા અને પંચમહાલમાં તાપમાન 42 ડિગ્રીથી વધુ જશે. 12 એપ્રિલ સુધી રાજ્યમાં ગરમી વધારે રહેશે. રાજ્યમાં ગરમીનો કાળો કેર શરૂ. ગુજરાતમાં ગરમીએ કાળો કેર વર્તાવાનું શરૂ કરી દીધું છે. સિઝનનું સૌથી વધારે તાપમાન 44.5 ડિગ્રી ભુજમાં નોંધાયું છે, તો રાજ્યના 10થી વધુ જિલ્લામાં તાપમાન 40 ડિગ્રીને પાર ગયું છે. કચ્છમાં હીટવેવના ઓરેન્જ એલર્ટ અને રાજકોટમાં યેલો એલર્ટ જાહેર કરાયા છે. આ સિવાય અમદાવાદ અને ગાંધીનગરમાં 41, ડીસા 42, સુરેન્દ્રનગર અને રાજકોટમાં 43, કંડલામાં 42, નલિયામાં 40 અને કેશોદમાં 41 ડિગ્રી તાપમાન નોંધાયું છે. સગીર બાળક વાહન ચલાવશે તો 25,000 રૂપિયાનો થશે દંડ. જો તમે તમારા બાળકને વાહન ચલાવવાની પરવાનગી આપી રહ્યા છો અને બાળક સગીર છે તો તમને જેલ થઈ શકે છે. 1 માર્ચથી અમલમાં આવેલા નવા વાહન કાયદા હેઠળ સગીર દ્વારા કરવામાં આવેલા ગુના માટે વાલીને દોષિત ગણવામાં આવશે. આવા કિસ્સામાં તેને 3 વર્ષની જેલ અને 25 રૂપિયાનો દંડ થઈ શકે છે. જો તમે ટુ વ્હીલર પર ત્રીજા સવાર તરીકે બાળકને બેસાડો છો અને બાળક 4 વર્ષથી વધુ ઉંમરનું છે તો 1000 રૂપિયાનો દંડ ભરવો પડશે. પીએમ મોદીને શ્રીલંકામાં ગાર્ડ ઓફ ઓનર અપાયું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી શ્રીલંકાના 3 દિવસના પ્રવાસે છે. શનિવારે સવારે પીએમ મોદી શ્રીલંકાના રાષ્ટ્રપતિ અનુરા કુમાર દિસાનાયકેને મળવા પહોંચ્યા હતા. અહીં તેમનું રેડ કાર્પેટ પર બંદૂકની સલામી અને ગાર્ડ ઓફ ઓનર સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. થાઇલેન્ડ પ્રવાસ બાદ તેઓ ગઈકાલે રાત્રે શ્રીલંકા પહોંચ્યા હતા. મુલાકાતના બીજા દિવસે પીએમ મોદી શ્રીલંકાના પ્રધાનમંત્રી હરિની અમરસુર્યાને પણ મળ્યા હતા. શૈક્ષણિક દસ્તાવેજોમાં હવે માતાનું નામ પણ ઉમેરી શકાશે. ગુજરાત સરકારે શિક્ષણ બોર્ડના વિનિયમમાં સુધારો કરીને શૈક્ષણિક દસ્તાવેજોમાં પિતાની જગ્યાએ માતાનું નામ ઉમેરવાની મંજૂરી આપી છે. જો માતાનું નામ દાખલ કરાવવું હોય તો ગેઝેટ, સિવિલ કોર્ટનો હુકમ અને અન્ય પુરાવા રજૂ કરવા પડશે. આ સુધારો વિધવા, છૂટાછેડા લીધેલી મહિલાઓ અને સિંગલ પેરેન્ટ માટે મોટી સુવિધા આપી શકે છે. માનવાધિકારના દૃષ્ટિકોણે આ એક મહત્વપૂર્ણ અને આવકારપાત્ર પગલું ગણાય છે. વકફ બોર્ડ લૂંટનું માધ્યમ બની ગયું હતું. સંસદના બંને ગૃહોમાં વક્ફ સુધારા બિલ 2025 પસાર થઈ ચૂક્યું છે. આ પછી સીએમ યોગીએ પણ પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું છે કે હવે કોઈપણ બોર્ડના નામે લૂંટ ચલાવવામાં આવશે નહીં. વકફ બોર્ડ લૂંટનું માધ્યમ બની ગયું હતું. હવે વકફની જમીન પર કોઈ કબજો નહીં કરી શકે.
રાજ્યમાં ફરી એકવાર ચૂંટણીના ભણકારા. રાજ્યમાં ફરી એકવાર ચૂંટણીના ભણકારા વાગી રહ્યા છે. મહાનગરપાલિકાઓની ચૂંટણીને લઈ રાજ્ય ચૂંટણી આયોગે જિલ્લાના કલેક્ટરોને જવાબદારી સોંપી છે. આગામી વર્ષમાં ચૂંટણીઓના આયોજન માટે તૈયારીઓ ચાલી રહી છે. પેટા ચૂંટણીને લઈ ખાસ મતદાર યાદી સુધારણા ઝુંબેશ હાથ ધરાયું છે. આ પેટા ચૂંટણીમાં વિસાવદર વિધાનસભા બેઠકનો સમાવેશ થાય છે. બાકી રહેલી મહાનગરપાલિકાની ચૂંટણીને લઈ પણ તૈયારીઓ તેજ કરવામાં આવી છે. સીએમના હસ્તે થયું ઇલેક્ટ્રિક વ્હીકલ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટનું ઉદ્ઘાટન. સીએમ ભૂપેન્દ્ર પટેલ અમદાવાદના બાવળાના ચાંગોદર ખાતે પહોંચ્યા હતા. અહીં તેમણે મેટર એનર્જી કંપનીના નવા ઇલેક્ટ્રિક વ્હીકલ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું છે. સીએમએ કહ્યું કે દેશ અને દુનિયામાં હવે ઈવીનો યુગ શરૂ થયો છે, ત્યારે આ પ્લાન્ટના શુભારંભ બદલ મેટર કંપની અને તેમના સૌ ઇનોવેટર્સને અભિનંદન પાઠવું છું. ભારતની ઈવી ગ્રોથ સ્ટોરીમાં કંપની અગ્રેસર રહે તેવી શુભકામના. વકફ બિલમાં મુસ્લિમ પર્સનલ લો બોર્ડે રાષ્ટ્રપતિને મળવા માટે સમય માંગ્યો. સંસદમાં વકફ બિલ પસાર થયા બાદ All India Muslim Personal Law બોર્ડે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને પત્ર લખ્યો છે. બોર્ડના મહાસચિવ મૌલાના ફઝલુર રહીમ મુજદ્દીદીએ દાવો કર્યો છે કે આ બિલ સંપૂર્ણપણે ગેરબંધારણીય છે અને દેશના મુસ્લિમો પર હુમલો છે. કાયદાની કલમની જોગવાઈઓ પર ફરી એકવાર વિચાર કરવો જરૂરી છે. વકફ બિલને રાષ્ટ્રપતિની મંજૂરી મળતા જ નવો કાયદો અમલમાં આવશે. વકફ મિલકતોમાં બિન મુસ્લિમોને પણ અધિકાર. બિહારના રાજ્યપાલ આરિફ મોહમ્મદ ખાને વકફ બિલને સમર્થન આપ્યું છે. તેમણે કહ્યું, જ્યારે હું યુપીમાં મંત્રી હતો ત્યારે વકફ વિભાગ મારી પાસે હતો. વકફ હેઠળના કોઈપણ એક હોસ્પિટલ કે અનાથાશ્રમનું નામ આપો, તેમાં ઘણો સુધારો કરવાની જરૂર હતી. વકફ મિલકતો અલ્લાહની મનાઈ છે, જેનો ઉપયોગ ગરીબો અને જરૂરિયાતમંદો માટે થવો જોઈએ. આ અર્થમાં બિન મુસ્લિમોને પણ વકફ મિલકતો પર સમાન અધિકાર છે. સંભલમાં મસ્જિદ સામેની પોલીસ ચોકી પર લખ્યું યદા યદા હિ ધર્મસ્ય. સંભલની જામા મસ્જિદની સામે બનાવવામાં આવી રહેલી સત્યવ્રત પોલીસ ચોકીનું બાંધકામ અંતિમ તબક્કામાં છે. આ પોલીસ ચોકીને ખૂબ જ ખાસ બનવાની છે. તેના પ્રવેશદ્વાર પર રાજસ્થાનના સફેદ આરસ પહાડમાં મહાભારતના રથની છબી કોતરેલી છે, જેના પર અર્જુન સવાર હતા અને જેના સારથી ભગવાન કૃષ્ણ પોતે હતા. સાથે જ તેના પર એક શ્લોક લખવામાં આવ્યો છે, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. રાહુલ ગાંધીને મોટો ઝટકો. રાહુલ ગાંધીને સાવરકર માનહાનિ કેસમાં અલ્હાબાદ હાઈકોર્ટ તરફથી ઝટકો લાગ્યો છે. કોર્ટે રાહુલ ગાંધી વિરુદ્ધ સમન્સના આદેશને રદ કરવાનો ઇનકાર કરી દીધો છે. કેસની સુનાવણી કરતી વખતે કોર્ટે ટિપ્પણી કરી કે રાહુલ ગાંધી પાસે સેશન્સ જજ સમક્ષ જવાનો વિકલ્પ છે. આને ધ્યાનમાં રાખીને કોર્ટે તેમની અરજી ફગાવી દીધી. ઉલ્લેખનીય છે કે રાહુલ ગાંધીએ ભારત જોડો યાત્રા દરમિયાન સાવરકર અંગે વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું.
મોહન ભાગવતની અપીલ. આઈઆઈટી બીએચયુના મેદાનમાં આરએસએસના વડા મોહન ભાગવતે કહ્યું કે સ્મશાન, મંદિર અને પાણી અને બધું હિન્દુઓ માટે સમાન હોવું જોઈએ. હિન્દુ સમાજના તમામ સંપ્રદાયો, સમુદાયો અને જાતિઓએ એક સાથે આવવું જોઈએ. આ સંઘનું દ્રષ્ટિકોણ છે. એક વિદ્યાર્થીએ પૂછવા પર તેમણે આ વાત કહી કે સંઘ 100 વર્ષ પૂર્ણ કરવા જઈ રહ્યો છે, સંઘ હવે શું કરશે? તેમણે કહ્યું કે સંઘ એ જ કાર્ય કરશે જે તે 100 વર્ષથી કરી રહ્યું છે, એટલે કે હિન્દુઓને એક કરવાનું. મમતાને જેલ મોકલો, સત્તામાં રહેવાનો અધિકાર નથી. પશ્ચિમ બંગાળમાં શિક્ષક ભરતી કૌભાંડ કેસમાં ભાજપે મુખ્યમંત્રી મમતા બેનર્જીના રાજીનામા અને તેમને જેલમાં મોકલવાની માંગ કરી છે. ભાજપના પ્રદેશ પ્રમુખ સુકાંત મજુમદારે દાવો કર્યો હતો કે શિક્ષક ભરતી કૌભાંડ કેસમાં જેલ જનારા મમતા બીજા મુખ્યમંત્રી હશે. આ પહેલા હરિયાણાના પૂર્વ મુખ્યમંત્રી ઓમ પ્રકાશ ચૌટાલા 2013માં આવા જ એક કેસમાં જેલમાં ગયા હતા. જૂનાગઢ યાર્ડમાં કેસર કેરીની આવક શરૂ. જૂનાગઢ યાર્ડમાં ગીરની કેસર કેરીની આવક શરૂ ગઈ છે. સિઝનમાં પ્રથમવાર ગીર પંથકમાંથી કેરીના 200થી વધુ બોક્સ આવ્યા હતા અને 10 કિલોના બોક્સના 1200થી 1800 રૂપિયા લેખે વેચાણ થયું હતું. નિષ્ણાતોનું માનવું છે કે ગ્લોબલ વોર્મિંગને કારણે કેરીના પાકને ભારે નુકસાની થયું છે, જેમાં કેસર કેરીની આવક ગત વર્ષ કરતા આ વર્ષે ઓછી રહેશે તેવી શક્યતા છે. ભારતને સોનાનો વિશાળ ખજાનો મળ્યો. વૈજ્ઞાનિકોને ઓડિશામાં ઘણી જગ્યાએ સોનાના ભંડાર મળ્યા છે, જેમાં સુંદરગઢ, નબરંગપુર, કેઓઝર અને દેવગઢ જિલ્લાનો સમાવેશ થાય છે. પરંતુ આમાંથી દેવગઢ જિલ્લામાં ભૂસ્તરશાસ્ત્રીય સર્વેક્ષણમાં મહત્તમ શક્યતાઓ જોવા મળી છે. આ ઉપરાંત જીએસઆઈ અહીં અન્ય ખનીજોની ઓળખ કરવામાં પણ રોકાયેલું છે. ઓડિશા સરકાર ગોલ્ડ માઇનિંગ બ્લોકની હરાજી કરવાની તૈયારી કરી રહી છે. આ એક ઐતિહાસિક દિવસ છે. વકફ બિલ પસાર થવા પર ગૃહમંત્રી અમિત શાહે કહ્યું કે આજનો દિવસ ઐતિહાસિક છે. વકફ બિલને મંજૂરી આપીને સંસદે અન્યાય અને ભ્રષ્ટાચારના યુગનો અંત લાવ્યો છે, ન્યાય અને સમાનતાના યુગની શરૂઆત કરી છે. આનાથી વકફ મિલકતો વધુ જવાબદાર, પારદર્શક અને ન્યાયી બનશે. મુસ્લિમ સમુદાયના ગરીબો, મહિલાઓ અને બાળકોને લાભ મળશે. આ માટે પીએમ મોદી અને કિરેન રિજિજુને અભિનંદન. હું તમામ પક્ષોનો આભાર માનું છું જેમણે પોતાનો ટેકો આપ્યો. વકફ બિલથી છેવાડાના લોકોને અવાજ મળશે. વકફ બિલ પસાર થવા પર પીએમ મોદીએ કહ્યું, સામાજિક આર્થિક ન્યાય, પારદર્શિતા અને સમાવિષ્ટ વિકાસ માટે વકફ બિલ પસાર થવું મહત્વપૂર્ણ છે. આનાથી લાંબા સમયથી હાંસિયામાં ધકેલાઈ ગયેલા લોકોને અવાજ અને તકો મળશે. દાયકાઓથી વકફ પ્રણાલીમાં પારદર્શિતા અને જવાબદારીનો અભાવ હતો, જેથી ખાસ કરીને મુસ્લિમ મહિલાઓ, ગરીબ મુસ્લિમો અને પસમંદા મુસ્લિમોના હિતોને નુકસાન થયું.